જનરલ નોલેજ ક્વિઝ, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તાજેતરમાં વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક સંશોધન પરિષદના ચીફને બે વર્ષનું એક્સટેન્શન મળ્યું છે, તેનું નામ શું છે? સાચો જવાબ છે અંજની મહેતા. કયા રાજ્યની સરકારે મુખ્યમંત્રી યુવા કાર્ય પ્રશિક્ષણ સેવા શરૂ કરી છે? સાચો જવાબ છે કર્ણાટક. કયા કયો દેશ ફિફા રેન્કિંગમાં પ્રથમ સ્થાન પર રહ્યો છે? સાચો જવાબ છે ઇંગ્લેન્ડ. કોના હસ્તે પ્રથમ રાષ્ટ્રીય નાર્કોટિક્સના હેલ્પલાઇન માનસનો શુભારંભ કરાવ્યો છે? સાચો જવાબ છે અમિત શાહ. હાલમાં આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળ દ્વારા નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં ભારતનો કુલ સ્થાનિક ઉત્પાદન જીડીપી વૃદ્ધિ દર કેટલા ટકા રહેવાનું અનુમાન લગાવ્યું છે? સાચો જવાબ છે ઝીરો પોઈન્ટ સાત ટકા. કયા દેશમાં નાગર વિમાનના પર એશિયા પ્રશાંત મંત્રી સ્તરીય સંમેલનનું આયોજન કરવામાં આવશે? સાચો જવાબ છે મલેશિયા. કઈ આંતરિક એજન્સીએ સૌરમંડળ બહાર છ નવા ગ્રહોની શોધ કરીને ઇતિહાસ રચ્યો છે? સાચો જવાબ છે નાસા. તાજેતરમાં કયા દેશે પાંત્રીસ યુરોપિયન સંઘના દેશો માટે વિઝા મુક્ત નીતિ લાગુ કરી છે? બેલારુસ. કયા દેશમાં વિદેશ મંત્રી એસ જયશંકરે પ્રથમ જન ઔષધિ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું છે? સાચો જવાબ છે મોરિશિયસ. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.